નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લા એસ.ઓ.જી.પોલીસ ટીમ દ્વારા પોર સી. સી. પટેલ ગ્લોબલ સ્કૂલ ખાતે ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. આયોજિત કાર્યક્રમમાં યુવા પેઢીને નશાકારક વસ્તુઓના સેવનથી દૂર રહેવા વિશેષ અનુરોધ કર્યો હતો. વડોદરાના પોર સ્થિત સી.સી. પટેલ ગ્લોબલ સ્કૂલમાં ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમ વડોદરા જિલ્લા એસ.ઓ.જી ટીમ દ્વારા યોજાયો હતો. 26 જૂન સમગ્ર દેશમાં નશામુક્ત દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. સાંપ્રત સમયમાં યુવા પેઢી નશાકારક વસ્તુઓના સેવનથી દૂર રહે અને પોતાનું જીવન બરબાદ ન કરે એ હેતુસર દેશના પીએમ નરેન્દ્ર મોદી દ્વારા વિશેષ યુવા પેઢી નશાકારક વસ્તુઓના સેવનથી દૂર રહે એ માટે નશામુક્ત ભારત દિવસ તરીકે ઉજવણી કરવા વિશેષ આહવાન કરવામાં આવ્યું છે. સાથે સાથે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ ગુજરાત નશા મુક્ત પ્રદેશ બને એ માટે સમયાંતરે આવા અવેરનેસ કાર્યક્રમો માટે પોલીસ તંત્રને વિશેષ અનુરોધ કરી કાર્યક્રમો યોજવા ખાસ તાકીદ કરી છે. કાર્યક્રમ અંતર્ગત એસ.ઓ.જી.પોલીસ ટીમ દ્વારા વિશેષ યુવા પેઢીને નશાકારક વસ્તુઓના સેવનથી દૂર રહેવા હાકલ કરી હતી. નશાકારક વસ્તુઓના સેવનથી શું નુકસાન થાય છે એ માટે તેઓએ વિસ્તૃત છણાવટ સાથે હાજરજનોને રસપ્રદ માહિતી આપી હતી. વડોદરા રિપોર્ટર માંચ મોહસિન કારા.
ઉપયોગમાં લેવાતી વસ્તુઓ છે જેવી કે ketamine, heroin, cocaine, MD, LSD વગેરે. આ સિન્થેટિક ડ્રગ્સ માટે યુવાનો પાવડર, સફેદ પાવડર, પટ્ટી ખેંચવી વગેરે જેવા કોડવર્ડ્સ વાપરે છે. હવે આ તો થઈ ડ્રગ્સ વિશેની જાણકારી, પણ તમને થશે કે કોઈ વ્યક્તિ કે યુવાન આવા નશા જાહેરમાં તો કરે નહીં અને ડ્રગ્સ પણ સંતાડીને જ રાખે, તો એ લોકોને ઓળખવા કેવી રીતે? તો અહીં કેટલીક જાણકારી મેળવી લો જે ડ્રગ્સનું તમારા બાળકના રૂમમાં કે બેગમાં કોઈ એવી વસ્તુ છે જે તમને અજુગતી લાગે, જેમ કે નોર્મલ કરતાં જુદા દેખાતા કાગળના નાના નાના સ્ટીકર જેવા ટુકડા, પટ્ટી કે સ્ટ્રીપ્સ, કાગળની પડીકીમાં દવા જેવી જ દેખાતી ગોળીઓ, કેપ્સ્યુલ કે ડ્રોપ્સ, સુકાઈ ગયેલા પાંદડા કે બીજ, injection, white pipe, rolling paper, ચલમ, હુક્કો, સિગારેટ, ક્રશર જેવા સાધનો, પ્લાસ્ટિકની કે કાચની બોટલમાં મળે તો સાવચેત રહેવું. બની શકે કે તે બાળક ડ્રગ્સનો શિકાર બની ગયો હોય. વસ્તુઓ ઉપરાંત વ્યક્તિના શારીરિક ફેરફારથી કે તેની વર્તણૂક પરથી પણ તે ડ્રગ્સ કરે છે કે નહીં તે ઓળખી શકાય છે. જેમ કે અમુક ડ્રગ્સને લીધે વ્યક્તિ અચાનક ચીડિયા સ્વભાવનું, કોઈની સાથે વાત નથી કરતા વગેરે. ટૂંકમાં વ્યક્તિ લાંબા સમય સુધી નોર્મલ કરતા જુદા પ્રકારનું વર્તન કરે તો સાવચેતી રાખવી જરૂરી છે. સાથે જ ઇન્જેક્શન દ્વારા નશો કરનાર વ્યક્તિના હાથમાં સોયના કાણાના નિશાન જોવા મળે છે. સૂંઘીને નાક વાટે નશો કરનાર વ્યક્તિના નાકમાંથી સતત પાણી નીકળ્યા કરે છે, તેમજ નાક લાલ થઈ જાય છે.
કે સ્ટુડન્ટમાં આની જે લત લાગે છે એ સૌથી વધારે સ્ટુડન્ટથી ચાલુ થાય છે. સ્ટુડન્ટમાં બે શક્યતાઓ વધારે હોય છે. એક તો તમને એક્ઝામનું ટેન્શન કે ભાઈ પરીક્ષા આવી, મેં તૈયારી નથી કરી, એટલે તમે ડિપ્રેશનમાં જતા રહો અને તમને એ લત તરફ લઈ જાય છે. અને બીજી વસ્તુ એ છે કે તમારું ગ્રુપ હોય, હાઈ ફાઈ હોય, પૈસાવાળા હોય અને કે આ તો લઈએ મજા આવશે, આમાં તો જિંદગી બહુ મજા આવે, આમાંથી કંઈ ના થાય. એટલે બે રીતે છોકરાઓ ડ્રગ્સની લતે લાગી જાય છે. એક તો પોતે ટેન્શનમાં.
બરાબર? દરેક જણની લાઈફમાં કોઈ એક એવો પોઈન્ટ આવે જ કે જ્યારે ફ્રસ્ટ્રેટેડ થઈ જાય, જિંદગીથી હતાશ થઈ જાય, રાઈટ? તો એ ટાઈમે આપણને અગેન એક એજ પછી તો લાઈફ જ છે. જ્યારે આપણી ભગવાને જેટલી ઉંમર આપણને આપી છે, આપણે જીવવાનું જ છે, રાઈટ? તો પોઝિટિવ વેમાં અને લાઈફને હા પાડીને એક ફેલિયર છે ને, એ જ કદાચ સક્સેસની પહેલી સીડી કહેવાય, હે ને? ખબર?
આની પાછળ બરબાદ થઈ જશો, તમારી લાઈફ જતી રહેશે, તમારું ફેમિલી કશી રીતનું રહે નહીં. એટલે આ વ્યસનથી દૂર રહેવાનું.